ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome new video. દેરાણી એન્ડ જેઠાણી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ઓકે જ હશો. તો આજનો દિવસ તો અમારો મસ્ત છે, કેમ કે અમારી ઘરે આજે બહુ બધા ગેસ્ટ પણ આવવાના છે. તો થયું કે ચાલો આજે આપણે એક ન્યૂ વિડીયો લઈ લઈએ અને તમને પણ બધાને મળી દઈએ. તો સવાર સવારનું બધું જ કામ પતી ગયું છે, નાસ્તો કરી લીધો છે, બધું કામ ફિનિશ પણ થઈ ગયું છે અને હવે વાગી ગયા છે સાડા દસ. તો વિડીયો થઈ ગયો છે આપણો સ્ટાર્ટ, તો વિડીયો કન્ટિન્યુ કરજો. તો ચાલો તમને મળાવું મમ્મી પપ્પા, ભાભી અને પ્રિયા. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાનુ જય શ્રી કૃષ્ણ.
કામ જટાધારી છે.
જટાધારી છે. જય શ્રી કૃષ્ણ પપ્પા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દસ વાગે વિડીયો ચાલુ છે, દસ વાગે ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજનો શું પ્લાન છે આપણો? બટેકાની ટોપલી.
રગડા પેટીસ.
ઓકે, સરસ. અહીંયા કંઈક વટાણા બફાઈ ગયા છે, સ્મેલ આવે છે. આ શું છે? આ આવી કેમ બદામ છે? એવી કેમ?
પ્રિયાનની.
એટલે અલગથી આવે,
બાળકોને અલગ થઈ જાય.
શું કહેવાય એને? મમરા,
કહેવાય મમરા.
મમરા બદામ.
હમ
તો હવે આપણે રસોઈ સ્ટાર્ટ કરી દેવાની.
કોઈ દેવીને બધા આવે ત્યાં.
આજે ભાભીના બધા બહેનો આવવાના છે, એટલે ભાભીનું મોઢું જો
પડી ગયેલું જ છે ગરમી.
ગરમી એટલી છે. રાતે ત્રણ વાગે વરસાદ આવ્યો તો પપ્પા કે ચા બનાવો નહીં કે ચા, અને અત્યારે બાર ફૂલ તડકો, બહુ પવન હતા. મંજુ માસી ઝાડવા તો આખા નમી જ જતા હતા. હવે તો ચાલો આપણે રસોઈ સ્ટાર્ટ કરી દઈએ ને મળીએ પછી થોડીક વાર પછી.
પ્રિયાન ને બા બે બટેકા બોલે છે અત્યારે,
બટેકા મમ્મી ફોલે છે, પ્રિયનભાઈ બટેકા ખાય.
અને પ્રિયનભાઈ ખાવાનું કામ હારે ચાલુ જ છે. અય, હું ખાવું તારે?
ભાભી
પ્રિયાન,
ને ભાભી
બટેકું કે
પ્રિયાન
ઓલી જેની છે ને ઈ એમ બોલે મમ્મી, અમાર પ્રિયાન હું બોલે ખબર? પ્રિયાન, પ્રિયાન,
ભાભી ભાભી
બોલ તો પ્રિયાન.
ભાભી, ભાભી,
અચ્છા ભાભી ભાભી
એને ખાવામાં જ ધ્યાન છે અત્યારે.
ખાવામાં ધ્યાન છે. બાકી જેની એમ બોલે ને મમ્મી, એમ પ્રિયાન બોલે ભાભી,
વાળમાં આમ જો બટેકું લાગી ગયું જો,
શાંતિ થોડી છે હરિયો.
ભાભી.
બસ હો, હવે નથી ખાવાનું.
એને મોજ પડી ગઈ છે તો
હાલો
બટેકું
બટેકા બટેકા જ જોવા મળી ગયું છે ને.
ઊભા થઈ જાઓ હવે. નવરાઈ ઓલા નવરાઈ દીધો ઘડીક રહી જાય.
હાલો, કેટલેક પડી ગયું કામ હવે?
રગડો અને થોડુંક થોડુંક પચાસ ટકા ગ્રીન ચટણી ક્યાં ગઈ?
ચટણી. હમ
તમે આમ
ભાભી બોલ એકવાર, ભાભી ભાભી, મામા મામા, મમ્મી મમ્મી, મામા બોલ તો.
હવે નહીં દીકો મમ મમ નહીં બહુ. હાલો મહેમાન ન આવે પેલા પૂરું કરી દેવી.
હાલો.
બધા જ મહેમાન આવી ગયા છે, તો આપણે હવે બધાની મુલાકાત લઈ આવી કે બધા બેસી ગયા છે અહીંયા. અવાજ એટલો છે ને તે કઈ સંભળાશે જ નહીં. ક્યાં પહોંચ્યું કામકાજ? બની ગયું
આમ આમ આમ
થેપલી છે.
બને છે. અહીંયા કાંદા કટિંગ કરે છે ને તો બધા રોવે છે. આ બેન કેટલું રોવું આવે આ બેન ને
એ તો મને રોવા આવી ગયું છે. એ બેન તમને શું થયું? મમ્મી યાદ આવી?
બહુ જ યાદ આવે.
ફોન કરી લો, વિડીયો કોલ કરી લો.
આજે તો કરવો જ
અને જેની બેન તમને તમને તીખું લાગે તોય ખાવું છે? હે,
હા લે, હા
તોય ખાવું છે? હે, જો કેવું જાય, જો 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 જો, તું કેમ ખાશો તો એટલું બધું તીખું લાગે તો? હે, પરસેવો આવી ગયો સમજો, તોય ખાવું છે. હાલો ફટાફટ જમવા બેહાર દેવી.
હા, બાર બચ્ચા પાર્ટી છે રોજ આવી.
સાડા બાર થઈ, ત્યાં તો ચાલુ થઈ જ ગયું છે જમવાનું. બચ્ચા પાર્ટી જિંદાબાદ.
નવું ભણે છે ને એટલે નવું ભણે એટલે
અહીંયા રેડી થઈ ગઈ છે મારી ડીશ, રગડા પેટીસ. કેવું લાગ્યું દયાબેન?
હે કોને સારું ને ફરમાઈ
ભાભીન બેનો એવી છે ને તો એને વાળ બાળ બધું વિખાઈ ગયું છે.
મને એવા કરાય, હું તો બે હોય તો મજા આવી.
એની એકની ડીશમાં જ અલગ છે કંઈક.
કેમ તોફાન કરે?
એક હિસકો છે ને એમાં કેટલા બધા બેહી ગયા છે ને બધાને હાલડા ગાવા. લ્યો ગાવ હાલો.
હાલા વાલા કરે.
વાગી ગયા છે સવા ચાર ને મહેમાન બધા જાગી ગયા, નીચે બેઠા છે, કેમ કે બધા રગડા પેટીસ ખાધી હતી ને તો બધાને બહુ જ ઊંઘ આવી ગઈ હતી. અહીંયા ભાભી બનાવે છે ચાય.
એલસી વાળી ચા. ચાલો બધાય ચા પીવા. અને અહીંયા કાનજીભાઈ જો, ગરમીનો માહોલ બહુ જ છે.
જો એક વાર બોલો જય સ્વામિનારાયણ એમ બોલો તો એક વાર તો બોલો તો એ
જય સ્વામિનારાયણ. સોનુ ભાભી, રગડા પેટીસ ખાઈને બહુ ઊંઘ આવી કે ગરમીના લીધે ન આવી?
લ્યો.
બહુ જ આવી ને. આ બે તો એટલો ફોન ઘુમેડો છે ને, વાત જ ન પૂછો. આ જો આ. હા,
બસોડિયો આવે છે એના ગોળ આવી નીકળ્યું માથામાં કેટલી ખબર.
ચાલો તો હમણાં નીચે જઈને પાછા ફરીથી આપણે બધા મહેમાનને મળીએ. આ છે ને કીટી પાર્ટીની બધી, મતલબ ભાભીના બધા બેન આવ્યા છે ને, એ બધા અહીંયા બેઠા છે, તો એ બધા વાતો કરે છે, તો આપણે જઈએ સાંભળવા. ચાલો ભાભી, આ આ આ આ શું થાય તમારે?
અરે ગરમ એની બેન જ છું, બધાની બેન જ છું, મોટી બધાયથી મોટી.
હા, સારું, હાલો બોલો. તમે નાના હતા ત્યારે કઈ કોમેડી થયું હતું?
અરે મારા મામા હતા ને એને
તમારા મામા એટલે મમ્મી ને પપ્પા, અલા ભાભી ને પપ્પા.
હા, ભાભીના પપ્પા
ક્યાં છે?
જાવડી હતી, આમ જેવડી હતી આમ
હા,
પછી રોકા નહીં, હું મામાના ઘરે જ રહેતી હતી હું. ના ના, આ બધું કોઈ હતું નહીં ને તો હું લાડકી હતી મામાના ઘરે.
હમ.
પછી તો મામા દેહમાં આવ્યો ને મને તો સીધી એનું થયું સોર આવ્યો, ગળા ટકો દઈ દીધો મને તો. મામો મામા હું નહીં, બા મને મામો મારે, બા મને મામો મારે.
હાલો રૂપ,
બા કે મારા રોયા ઊભી થાય કે ઊભો થાય કે આ ભાણકી છે ઈ કે મારા રોયા તો એના ભાણકીને મારી નાખે ઈ કે.
હાલો રૂપ, હાલો રૂપા ભાભી,
અમારે હું બોલો
કાંઈક કોમેડી બોલો.
આમ લો
સનુ ભાભી, કાંઈક તો હોય જ ને, કાંઈક તો હોય જ ને. હાલો આપણે
મારી પૂરી પાસે છે અવાજ આવે.
અસ્મિતા બેન પાસે હશે. હાલો.
આગળ ફરું કર લીપી પાણી પાણી થાય.
તઈ પાડ્યા હોત તો ખબર પડે.
હા, એ વાત હાચી.
એ કશું કે આ બધે મારે નો ભાણકીએ તો ભારે કરી કે ભાણકી તો ભારે કરી એમ કે.
દાદા મામા છે.
સોનુ દાદા મને તો આમ કરી આમ ગોળો પર બદલી દીધો હતો.
તારા ભાવેશ મામા કેમ છે?
સોર સોર હોય.
મહેમાન જાય છે પોતપોતાના ઘરે, આપણે એને ટાટા બાય બાય કહી દઈએ. હાલો આવજો, bye bye, see you. See you કરો, ચીયુ ચિયા કરો, ચિયા.
હું આમ ઈ હું ફોટો પાડશું, ફોટો નથી પાડતી. મહેમાન અંદર, હું બહાર નીકળી ગઈ.
પ્રિયાનભાઈ છે ને જાગીને હવે આયરું આ શું કહેવાય એને, પાંગરું એ કાઢી નાખ્યું ને એનો એ રિપેરિંગ કામકાજ કરે છે.
રિપેર કરે. યા
કારીગર થવાનો, ગમે એ રિપેર કરવાનું. જો
બોલે છે ને દીકુ, હે
તો ભાભી કેવી કેવી મજા આવી આજ તમને કીટી પાર્ટીમાં?
રિપેર કરી નાખો. બહુ જ મજા આવી આજે. આજે મારા સુખ દુઃખની વાતો થઈ,
અરર અર
અમારી બહેનો જોડે મારી સુખ દુઃખની વાતો થઈ.
વાગી ગયા છે સાડા છ. આજ આપણે રસોઈ બનાવવાની છે કે રજા ઉપર છે?
રજા, આપણે રજા, રસોઈની રજા.
કેમ કે મમ્મી ને પપ્પા ગયા છે વાસ્તામાં, એટલે બચા કુચા અમે ચાર જણા છે. જો મમ્મા નાખે, જો, વાહ વાહ.
કેસા લગા? માથામાં આવશે દીકુ.
હાલો તો મારે તો બેગ પેકિંગ કરવાની છે આજ, તો ચાલો હું કરી લઉં બેગ પેકિંગ.
એ તારું નાક જો કાળું છું. એ દીકુ, એટલું બધું કેમ જોતો છે?
કેમ કે હું જાઉં છું બહાર દસ પંદર દિવસ, તો આપણે હવે દસ પંદર દિવસ પછી મળશું અને તઈ હું રિટર્ન આવીશ ને તઈ હોમ ટૂરે કરાવીશ ને થોડુંક મારામાં ચેન્જ પણ આવી જશે.
લાય, મારા કારીગરે કઈ કરવી જ નથી.
તો જવાનું છે આપણે બહાર, એટલે ઠેલા ને એવું પેકિંગ કરવાનું, તો પેકિંગ કરી નાખવી અને થોડાક દિવસ તમે વેઇટ કરી લેજો, પછી ફરીથી આપણે પાછા વિડીયો સ્ટાર્ટ થઈ જશે. કાનુભાઈ હાલું ફિટ કરી દીધું છે, કોઈને હાલા કરવા હોય તો પોગી જાજો. કાનુ યે તારું નાક કાળું કાળું થઈ ગયું.
બધું કાળું થઈ ગયું છે, હાથ બાથ બધું કાળું થઈ ગયું.
ભાભી નાસ્તો કરવો છે ને એ આડા બેહેસ, તો એ પ્રિયાનભાઈ નાસ્તો કરવા દે.
પેલા પગી જાય બધા.
હા તો ચાલો મળીએ પછી થોડીક વાર રહીને. આમ જો આમ જો પોગી ગયો પોગી ગયો પોગી ગયો. અત્યારની જનરેશન ફાસ્ટ છે.
તને ખબર પડી ગઈ? હે, નાસ્તા ડબ્બો.
પ્રિયનભાઈ રમકડેથી રમે છે અને ભાભી કંઈક વિચારમાં છે, પણ પહેલાં મમ્મીને મળવી. મમ્મી, તમે આજ વાસ્તામાં ગયા હતા
હા, વાસ્તામાં ગયા તા.
તો શું જમી આવ્યા ત્યાં?
એ સૂપ પીધું, મંચુરિયન ખાધું, ઘણું બધું હતું, આઈસ્ક્રીમ ખાધું, નામ આવડે ને એવું બધું હતું જમવાનું.
ઓહો,
મસ્ત હતું બધું, પણ ગરમી બહુ થતી હતી, રહેવાતું નહોતું.
હા સરસ. ગરમીની તો વાત જ ન પૂછો.
જમતા જાય પરસેવો લૂતા જાય.
તમારે શું જમવાનું છે અત્યારે?
આપણે હાલે નીકળી જાય થોડા ઘણી નથી આશા જેવી.
તમારે શું જમવાનું છે અત્યારે? ચા ભાખરી. ચા ભાખરી છે ને આપણે બપોરની રગડા પેટીસ. ભાઈ અહીંયા કેરી લઈ આવ્યા છે.
આમ આમ
<laughs> કાનુ,
આંધા આંટી પર કે
બે દિન નાખી દેતા નહીં હો.
એટલી બધી ગરમી છે ને પ્રિયાનભાઈને એક લેંઘીમાં જ રહેવાનું.
એમ બી મૂકી ના તાર કઈ નથી નાખી. હાથમાં લઈને જોવે છે.
ભાઈને કેરી ધોરાવી.
અહીંયા હાંજુ ને એવું લાગે આ નહીં ત્યાં નહીં, ઓલા માથે મૂકી જાય. કેમ કે નહીં?
ભાઈએ છાશ બનાવી છે અહીંયા,
ગુલાબ છાશ.
ગુલાબ છાશ.
મૂકી જ નહીં ત્યારે ડુંગળી કાંઈ બધા હારી બની છે.
ટેસ્ટ કરો તો ગુલાબ છાશ. તો રેસીપી આપો તો કેમ બનાવી?
છાશમાં ટમેટાનો સોસ નાખી દેવાનો, રસો શું કહેવાય, ટમેટાનું હા પાણી.
તમે આશીષ બીજી છે ખાવામાં.
શું કહે છે?
જાનકી ધરતી મારે સમા સીતાજીની વેદના ગવાય, જાનકી ધરતી મારે સમાય.
આરી
અયોધ્યાના રાજા વનમાં પધાર્યા, અયોધ્યાના રાજા વનમાં પધાર્યા. લવ કુશ કુશે નાના જાનકી ધરતી મારે સમાય.
આલુ પથાય. હા, જાય ચાચા કોણ લઈ આવતા?
લવ કુશ કુશે નાના
કાનુ ટાટા.
ચાચા કીધે, ચાચા કઈ દાંડુ ને તો બબ માં જાય છે.
ધરતી મારે સમાય. કોણ તમારી માતાને કોણ તમારા પિતા, કોણ તમારી માતા, કોણ તમારા પિતા, બાળક તમારા.
તો કેવું હામું જોયું? હાલો તો આપણે હવે બે ત્રણ દિવસ પછી મળશું. હા સારું, ચલો બાય બાય. તો ચાલો, આપણું બેગ પણ થઈ ગયું છે રેડી અને હવે આપણે નીકળવાનું છે. આ વિડીયોનો એન્ડ તો આપણે હવે અહીંયા જ કરી દેવાનો છે. તો હવે તો હું બે પાંચ દી નહીં પણ સમથિંગ થોડોક ટાઈમ સુધી વ્લોગ પણ નથી આવવાના અને મિની બ્લોગ પણ નહીં આવે. આ બાજુ આશીષ પણ રેડી થઈ ગયા છે. આશીષ, આપણે જવાનું છે બહાર, હવે રિટર્ન આવીને તમારે લુક તો ચેન્જ થઈ જાય ને?
હા, અલગ થઈ જાય.
હા, તો બાકી તો બધા નીચે સત્સંગમાં ગયા છે, તમે આગળ જોયું જ તે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ હું અહીંયા જ કરી દઉં છું. મારો વિડીયો ગમે ને તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ.